સમાજની અંદર વડીલો અને સંતાનોની વચ્ચે મગજમારીઓ થાય છે ને, ત્યારે વાક છે ને સંતાનોનો વધારે નીકળે છે. કેમ ભાઈ? વડીલોનો ક્યારેય વાક જ ના હોય? એ મોટા છે એટલે એ ભૂલ જ ના કરે? એના બોલવામાં ક્યારેય ખોટું જ ના હોય? શું કામ? તો શું સંતાનોને એના માવતરને સાચવવામાં તકલીફ પડે છે? જરાય નહીં. પણ વડીલોને ક્યારેક સમજવું જોઈએ, એના જૂના વિચારો છોડવા જોઈએ, એના જૂના રિવાજો છોડવા જોઈએ. આ નથી છોડતા ને કે અમે આમ કરતા એમ જ થવું જોઈએ, અમે આટલું કર્યું હતું એટલું તમે કરતાય નથી, એટલે ઝઘડા થાય છે, મનભેદ થાય છે, વિચારો બદલે છે ને એટલે કંકાસ થાય છે. વાલી વખતે દીકરાને વહુનો જ વાંક નથી હોતો, ક્યારેક વડીલોનો વાંક હોય છે. પણ અત્યારે સમાજમાં બધે જ દીકરાને વહુનો જ વાંક દેખાય છે. ક્યારે એવું વિચાર્યું છે કે આ ઘરમાં એનું જૂના રીત રિવાજો પકડીને બેઠા છે એટલે મગજમારી થાય છે, કે આ એના જૂના વિચારો લઈને બેઠા છે એટલે મગજમારી થાય છે? તો વડીલોને સમજવું જોઈએ ને, વડીલોને અત્યારના સમય પ્રમાણે થોડુંક જીવતા શીખવું જોઈએ ને. વિચાર કરજો, ક્યારેય ઝઘડો નહીં થાય.